નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ.
લખતર ગ્રામ પંચાયત દ્વારા એક પણ રૂપિયાનું કામ કર્યા વગર આશરે એક લાખ ત્રાણું હજાર કરતાં વધારે રૂપિયા ઉપાડી લેતા એસીબીમાં લેખિત અરજી કરાઈ. વચલી ફળીમાં પેવર બ્લોક રોડ મંજૂર થયો હતો. શેરીવાળાએ રોડ એક ફૂટ નીચે લેવાનું કહેતા કામ કર્યા વગર ઓન પેપર કામ દેખાડી રૂપિયા ઉપાડી લીધા. લખતર ગ્રામ પંચાયતમાં મહિલા સરપંચ સહિતની નવી બોડી આવી ત્યારથી કરોડોના અનેક કામમાં ભ્રષ્ટાચાર થયાની રાવ ઉઠવા પામી છે. ત્યારે લખતર ગ્રામ પંચાયતમાંથી માંગેલ આરટીઆઈમાંથી મળતી માહિતી મુજબ વચલી ફળીમાં ડેડાસણિયા કેશીભાઈના ઘરથી વચલી ફળીમાં થઈને ખાળિયા તરફ રોડ બનાવવા માટે તારીખ પાંચ નવ બે હજાર બાવીસના રોજ તાંત્રિક મંજૂરી મળેલ હતી. વહીવટ ખર્ચની મંજૂરી તારીખ છ નવ બે હજાર બાવીસના રોજ મળેલ છે. તારીખ પચીસ ચાર બે હજાર ત્રેવીસના રોજ કામ પૂર્ણ કરી મિલકત રજિસ્ટર અનુક્રમ બસો ચોસઠ પાના નંબર ત્રેપનમાં નોંધ કરાયેલ છે. નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીમાં આ કામની નોંધ સન બે હજાર બાવીસ ત્રેવીસના તાંત્રિક મંજૂરીના રજિસ્ટર ક્રમાંક ચારસો ત્રેવીસથી ચારસો છવ્વીસ પાના નંબર પાંત્રીસ ઉપર નોંધ થયેલ છે, પરંતુ વચલી ફળીમાં એક પણ બ્લોક નાખવામાં આવ્યો નથી અને પંચાયતી રાજ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયામાં બ્લોક, રેતી અને મજૂરી એમ ત્રણ વાઉચર બનાવી રૂપિયા ઉપાડી લેતા લખતર તાલુકા સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના લખતર તાલુકા પ્રમુખ દ્વારા સુરેન્દ્રનગર એસીબીની ઓફિસમાં લેખિત રજૂઆત કરી આ ભ્રષ્ટાચારી કામમાં સામેલ તમામ સામે કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવા ચકચાર મચી જવા પામી છે.